Sabarkantha જિલ્લાના પ્રાંતિજના કમાલપુર અને સાદોલિયા ગામમાં ખેડૂતને બિયારણ ખરીદી વાવેતર કરતા તેમાં ભેળસેળનો કિસ્સો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર ખેડૂતે સિજન્ટાનું લકી કંપનીનું ફુલાવરનું બિયારણ ખરીદી દોઢ વીઘામાં વાવેતર કર્યું હતું, જે ફુલાવરનું બિયારણ ભેળસેળ નીકળ્યા બાદ ખેડૂતોએ વેપારીને રજૂઆત કરી હતી અને વેપારી દ્વારા કંપનીને જાણ કરવામાં આવી હતી. જ્યાં આ બાબતે ખેડૂતે હિંમતનગર ખાતે આવેલી બાગાયત કચેરી ખાતે રજૂઆત બાદ અધિકારીઓ ખેતરમાં આવીને સ્થળ મુલાકાત લીધી હતી અને આશ્વાસન આપી જતા રહ્યા હતા.
સાહેબ, ખેતરમાં નાનું નાનું ફુલાર હતું. પહેલાં જ પોણીએ ફટ દઈને અમે પોણી વાળ્યું અને તરત જ જેની જેની ગોટીઓ ફૂટવા માંડી. પણ મને એમ ખબર પડી અમુક અમુક લક્કીનું બિયારણ નહીં એવું ખબર પડી કે આ બધું દેશી જ છે અને જ્યાંના જ્યાંના છોડ ફૂટવા માંડ્યા એટલે મેં પછી બગાયત ખાતામાં ફરિયાદ નોંધાઈ. એ લોકો આવીને નોંધાઈ જ સાહેબ. બિયારણ લક્કી કહીને પણ મોય દેશીનું એવું જ નીકળ્યું છે સાહેબ. બીજું અમારે સારું બિયારણ મોડી પચાસ પોકેટ લાવ્યા, બીજા મેં બે ભાઈ થઈને સો પોકેટ લીધું, પચાસ નરેશભાઈને લીધું, પચાસ હું લાવ્યો. એમાં બધું ઓરિજિનલ જ નીકળ્યું છે લક્કી. પણ આ પાછળથી હું વીસ પોકેટ લાવ્યો, એમાં બધું નકલ જ બિયારણ નીકળ્યું છે. આમ તો સાહેબ આમ આખી સિઝન જતી રહી, અઢી લાખ જેવું બાર બધું નુકસાન થઈ જાય આમ ગણવા જઈએ તો બધું. અમે ફેરથી ફુલાળમાં ના પેલી એ થાય અને આ ખેડી નાખવાનું છે સાહેબ. હું ચાલીસ પિસ્તાલીસ વર્ષથી બધું ફુલાળ જ વાવીએ છીએ. જ બાજરી બધી ઘઉં એવું એ વેચાતું જ લાવીએ છીએ, કોઈ બીજી વાવતા જ નહીં. ફુલાવર જ વધારે વાવીએ છીએ સાહેબ. મારું નામ રાવલ લીલાભાઈ અજાભાઈ, ગામ કમાલપુર અને જમીન છે સાદુલિયા સીમમાં.